લાઇન ટાવર કરતા પાક ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન ટ્રાન્સમિશન તેમજ ઊભા સમયે જમીન ઝાડને થતા નુકસાન સામે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા દરમાં વધારો કરવામાં આવ્યો જમીન

આજે જે મારો જગ્યાએ ટ્રાન્સમિશન બીજા વર્ષે આવી કોઈ પણ ટ્રાન્સમિશન લાઈનની કોઈ પ્રવૃત્તિ થતી હશે તો એ બીજા વર્ષે દસ ટકા લેખે એ વળતર વધારાનું ચૂકવવામાં આવશે અને એ પણ માનો કે 3 વર્ષ પછી 4 વર્ષ સમજે એ 200% તો થાય પરંતુ જેમ વર્ષ જાય 10% વર્તર વધારાનું ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે જો જંત્રીના દરમાં ફેરફાર ન થયો હોય તો એ રીતે ચૂકવવાનો નિર્ણય કર્યો છે એટલે અંદાજ અત્યારે જે વર્તર ચૂકવાય છે એના કરતા બે ગણો વર્તર વધારાનું ચૂકવવામાં આવશે અને ટ્રાન્સમિશન લાઈનની જે હિસાબી પહોળાઈના કારણે જમીનના મૂલ્યમાં

વધુમાં ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોના હિતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ખેડૂતોની માગણીને ધ્યાને રાખીને આ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન પાક અને ફળવ ઝાડને થતાં નુકસાન સામે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે